તો સુરતથી મહત્વના સમાચાર, સુરતમાંથી ફરી એક વખત નશાના સોદાગરો ઝડપાયા છે. નશાકારક સિરપના જથ્થા સાથે બેની ધરપકડ, છત્રીસ હજારના મુદ્દામાલ સાથે બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તો નશાકારક સિરપનો જથ્થો ફરી એક વખત સુરતમાંથી ઝડપી પાડવામાં આવ્યો. છત્રીસ હજારના મુદ્દામાલ સાથે બે શખ્સની હાલ અત્યારે ધરપકડ કરવામાં આવી છે. તો નશાનો ઉપયોગ માટે આ પ્રકારની સિરપનો ઉપયોગ થતો હોય છે, ત્યારે આ નશાકારક સિરપના જથ્થા સાથે બેને ઝડપી પાડવામાં આવ્યા. છત્રીસ હજારના મુદ્દામાલ સાથે બે શખ્સની ધરપકડ.
બસો ચાલીસ બોટલ બસો ચાલીસ બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે, જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી, એમાં એ લોકોને ધરપકડ કરી છે. આમાં અત્યારે જે પોલીસના હાથમાં આવ્યા છે એ બે આરોપીઓ છે, જેમાં એકનું નામ સચિન ખત્રી અને એક ઋષિકેશ મુટેકર કરીને છે. હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધુળે ધુળેમાંથી એણે એને અગાઉ આપેલું હતું, એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે. અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો, મુદ્દામાલ. આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ, આ જે ખત્રી છે સચિન ખત્રી, એ અગાઉ પણ આ પ્રકારના એક ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો. પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો નોંધ્યો છે અને હાલની તપાસ ચાલુ છે.